Hello friends, Apeksha Gyan Key YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ આપણે રિઝનિંગ કોઈ પણ એક્ઝામ મિત્રો હોય, જ્ઞાન સાધના હોય કે NMMS મિત્રો, કે CET હોય કે સૈનિક શાળા, મિત્રો દરેક એક્ઝામની અંદર રિઝનિંગના કોન્સેપ્ટના આધારિત કોઈક પ્રશ્ન નીકળતા હોય છે. મિત્રો, આપણે સમસંબંધની વાત કરીએ તો સમસંબંધના આપણે એક ભાગ અને બે ભાગ અલગથી આપણે મૂક્યા અને સરસ રીતે તમને સમજાવ્યું. આપ લોકોનો પ્રતિતા પ્રતિસાદ પણ સરસ હતો, ઘણા બધા બાળકોએ કોમેન્ટ પણ આપી. એવી જ રીતે મિત્રો આજે આપણે વર્ગીકરણ એટલે કે જુદાપણું, મિત્રો કોઈ પણ ચાર વસ્તુ તમારી સામે મૂકે એ, બી, સી અને ડી, એમાંથી કઈ વસ્તુ જુદી પડે છે? જુદાપણું એટલે આપણે વર્ગીકરણ અલગ તારવવા માટે કંઈક કોક વસ્તુ હશે, ચાર ઓપ્શન હશે, એમાં ત્રણ ઓપ્શન કંઈક સમાનતા હશે, એક ઓપ્શન હશે એ અલગ હોય, તો અલગ શું છે એને કહેવાય મિત્રો વર્ગીકરણ. સપોઝ કે મિત્રો અહીંયા હું એમ લખું કે એક પેલા ઓપ્શનમાં કેળું છે, ઓકે, બીજા ઓપ્શનમાં આપણે સફરજન કરીએ, સફરજન, અને ત્રીજો ઓપ્શનમાં મિત્રો અહીંયા લખી નાખીએ કે ભાઈ ગાજર, અને ચોથા ઓપ્શનમાં લખી નાખીએ દ્રાક્ષ. તો તમે કહી શકો છો કે આ એ ડી ઓપ્શન છે, બી ઓપ્શન છે, એ ઓપ્શન છે, એ ફળ છે, પણ અહીંયા ગાજર છે એ શાકભાજીની અંદર મિત્રો આવે તો જુદાપણું તમને ખબર પડી જાય કે શું અલગ આવે છે, સી ઓપ્શન. તો આવા લોજિક આધારિત કંઈક પ્રશ્નો હશે મિત્રો, તો ચાલો પહેલાં વિડીયો શેર કરો તમારા મિત્રો સર્કલમાં. મિત્રો વોટ્સઅપ જેટલા પણ ગ્રુપ હોય વોટ્સઅપ ગ્રુપની અંદર આપણા વિડીયોને મિત્રો શેર કરી દો, ઓકે, અને એક લાઇક કરી દો. ચાલો હવે આપણે પ્રશ્નો તરફ જઈએ. નીચેનામાંથી કયો વિકલ્પ જુદો પડે છે અથવા જુદો છે? મિત્રો અહીંયા આપણે જોઈએ એક ક્રિકેટ છે, કેરમ છે, વોલીબોલ અને ફૂટબોલ. તો અહીં રમતની જે વાત છે, પણ એ રમત કેવી છે? ઇન્ડોર અને આઉટડોર. મિત્રો ક્રિકેટ માટે મેદાન જોઈએ, વોલીબોલ માટે મેદાન જોઈએ, ફૂટબોલ માટે મેદાન જોઈએ, પણ કેરમ છે એ ઇન્ડોર. મિત્રો ઘરમાં બેસીને રમવાતી રમત છે, મેદાન વગર, મેદાન જોતું નથી. તો આવી કંઈક રમત હશે મિત્રો, આવા કોન્સેપ્ટ આધારિત કંઈક પ્રશ્ન હશે તો આપણો આપણને હવે કોન્સેપ્ટ ક્લિયર કરવાના છે. આપણો જવાબ મિત્રો આવશે બી. જો સમજાઈ ગયું હોય તો હા પાડો. એક તમને ઓપ્શન આના આધારે નીચેનામાંથી કયો જુદો પડે છે? ક્રિકેટને બદલે મિત્રો અહીંયા હોકી કરી નાખીએ, ઓકે, હોકી કરી નાખીએ, કેરમને બદલે અહીંયા ચેસ કરી નાખીએ, ઓકે, વોલીબોલને બદલે કબડ્ડી કરી નાખીએ, ઓકે, અહીંયા ખોખો કરી નાખીએ. હાલો, હવે એ બી સી ડી માં કયો ઓપ્શન અલગ છે એ તમે વિચારીને જવાબ આપજો. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી શું જુદું અલગ પડે છે? અહીંયા છે મમ્મી, પપ્પા, મિત્ર અને ભાઈ. તો મિત્રો આ છે ને કુટુંબના સભ્યોની વાત છે. આ મિત્ર છે એ આપણા લોહીનો સંબંધ ન હોય મિત્રો, મિત્ર સાથે મિત્રનો સંબંધ છે. આ લોહીના સંબંધમાં માતા પિતા છે, ભાઈ બહેન છે, એ કુટુંબના સભ્ય છે અને આ મિત્ર છે એ આપણે અલગ તરી આવે છે. તો આવા પણ પ્રશ્નો મિત્રો તમને પૂછે. વિષમ સંખ્યા કઈ? મિત્રો વિષમ એટલે અલગ કઈ સંખ્યા હશે? છવ્વીસ, એકાવન, સિત્તેર અને ત્રેપન. તો અહીંયા મિત્રો અવિભાજ્ય સંખ્યાનો કોન્સેપ્ટ આપણે વિચારી શકીએ છીએ, અવિભાજ્ય સંખ્યા. ઓકે, આ સિવાય મિત્રો એકી બેકી પણ તમે હોઈ શકે. આ સિવાય મિત્રો ગણિતના આધારે કોઈ એવી સંખ્યા પણ નીકળી શકે છે. અહીંયા મિત્રો જોઈએ તો આ વિભાજ્ય છે, આ વિભાજ્ય, આ વિભાજ્ય, પણ ત્રેપન છે અવિભાજ્ય, એટલે આપણો જવાબ મિત્રો અવિભાજ્યની દ્રષ્ટિએ ડી આવે છે. ત્યાર પછી નીચેનામાંથી અલગ જોડ, મિત્રો કોઈ તમને જોડી આપી દે અને અલગ ગોતવાની હોય તો શું છે? બૂટ કેમાંથી બને? ચપ્પલમાંથી. લોખંડ તો કુહાડી, ટેબલ તો એ લાકડામાંથી બને છે, આભૂષણમાંથી સોનું બને. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કોન્સેપ્ટ કેવો છે કે પહેલાં એ વસ્તુની વાત કરી છે, કોઈ વસ્તુ બને છે એ કેમાંથી બને છે એની અહીંયા વાત કરી છે. પણ અહીંયા મિત્રો કુહાડી નથી, અલગ જોડી મિત્રો લોખંડમાંથી જ કુહાડી બને, પણ પહેલાં મિત્રો ઓપ્શનની અંદર વાત કરવામાં આવે છે જે રીતે, તો કુહાડી પહેલાં હોવી જોઈએ. કુહાડી કેમાંથી બને? લોખંડમાંથી બને. આ આપણો ઓપ્શન હોવો જોઈએ, પણ એ બદલે લોખંડને પહેલાં મૂકી છે એટલે અલગ વસ્તુ શું બને છે? બી આપણો જવાબ અલગ બનશે. મિત્રો ખાસ જે વસ્તુ બને છે મૂળ સ્ત્રોત છે એ ચામડું છે, ચામડામાંથી બૂટ બને છે. અહીંયા લાકડામાંથી ટેબલ બને છે, અહીંયા સોનામાંથી આભૂષણ બને છે. એટલે મૂળ સ્ત્રોત જે છે વસ્તુનો એ પાછળ આપ્યો છે, એને એમાંથી બનેલી વસ્તુ આગળ મૂકી છે. અહીંયા મિત્રો ઓપ્શન શું છે? મૂળ વસ્તુ લોખંડ છે, લોખંડમાંથી અલગ અલગ ઓજાર બને છે, એટલે લોખંડ પહેલાં આપ્યું એટલે એ જોડી અલગ આમાં પડે છે. ત્યાર પછી મિત્રો અહીંયા અંગ્રેજીના કંઈક છે are U P, એને મિત્રો ઊંધું લખવામાં આવે તો પી you are આવે છે. જે ટી આઈ તો I T અને જે છે, પી you are તો are U P. હવે અહીંયા મિત્રો ચોખ્ખું જ છે, ગુ ગુડ છે એને ગોડ કરી નાખ્યું મિત્રો, એટલે આપણો જવાબ સિમ્પલ છે મિત્રો, ડી આવે છે. હવે અહીંયા મિત્રો તમે વિચારો કયો વિકલ્પ ખોટો છે મિત્રો? ગંગા, યમુના, નાગાર્જુન કે સરસ્વતી? વિચારીને તમે મિત્રો જવાબના ઓપ્શન સિલેક્ટ કરો. હવે તમારો વારો છે મિત્રો, કેમ કે જીતુ સર છે એ પરીક્ષામાં તમને સમજાવવા નહીં આવે. હાલ તમારી પાસે સમય છે કે સાહેબ સમજાવે છે, સાથે સાથે તમે વિચારો તમારા મનના. મિત્રો તમારે જો gyan Sadhana, N M M S, સૈનિક શાળા આવી બધી સ્કૂલ, આવી બધી સ્કોલરશીપ વાળી એક્ઝામ ક્રેક કરવી હોય અને મેરિટમાં આવવું હોય તો તમારે મિત્રો વર્ક કરવું પડશે. મિત્રો નોટ અને પેન યાદ રાખજો, નોટ અને પેન સાથે રાખો અને તમે ઓપ્શન છે, પ્રશ્ન ન લખાય તો કાંઈ નહીં, પણ અત્યારે તમે નોટમાં લખો કે જીતુ સરે છઠ્ઠો પ્રશ્ન કર્યો છે, તો છઠ્ઠા પ્રશ્નમાં અહીંયા છઠ્ઠો કરો, શું આવે તમે ગેસ કરો, તમારો જવાબ શું હોવો જોઈએ? એ બી સી ડી મિત્રો સાચો છે. જે લોકોએ બી વિચાર્યું છે, સી વિચાર્યું છે, સાચું હશે, કેમ કે આ બધી નદી છે, આ નદી પર બાંધવામાં આવેલો બંધ છે નાગાર્જુન. મિત્રો પ્રશ્ન થશે નાગાર્જુન જે બંધ છે કઈ નદી ઉપર, કઈ નદી ઉપર બાંધવામાં આવે છે એ તમે મને કોમેન્ટમાં આપો. ધોરણ સાત આઠમાં અભ્યાસ કરતા બાળકોને આ કોન્સેપ્ટ જો મિત્રો ખબર હોવી જોઈએ. ઓકે, કઈ નદી પર કયો બંધ છે એ તમે મને કોમેન્ટમાં આપજો. મિત્રો જો ખાસ કરીને જે રીતે નવોદયની તૈયારી આપણે કરી એવી જ આપણે સૈનિક શાળા માટે આ ત્રણેય બુક મિત્રો તમારા માટે અવેલેબલ છે. ગત વર્ષે જ મિત્રો આપણે બનાવી છે ને આ વર્ષે નવોદયમાં ઘણા બધા મિત્રો આપણા પ્રશ્નો આપણી બુકની જે હતી પેટર્ન એ મુજબ હતા, તો નજીકની બુક સ્ટોરમાં તમને આ બુક્સ મળી જશે. ઓકે, તો શેર કરી દો મિત્રો. ત્યાર પછીની વાત કરીએ, આગળ જોઈએ હવે તો મિત્રો સાતમો પ્રશ્ન, નીચેનામાંથી અલગ શબ્દ શોધો. હવે મિત્રો અહીંયા તમારે વિચારવાનું છે અલગ શબ્દ કયો પડે છે. મિત્રો આ તમને કોમેન્ટમાં આપવામાં આવે છે, કોમેન્ટ હોમવર્ક આપીએ છે સાહેબ તમને, અને આનો જવાબ તમારે વિચારીને લેવાનો. ગુડ, હેલ્પફુલ, બેટર એડ અને પરફેક્ટ, તમે વિચારીને જવાબ જો, પછી આપણે આગલા વિડીયોમાં આની ચર્ચા કરશું. નીચેનામાંથી અલગ શબ્દ શોધો. મિત્રો ગઝલ છે, સોનેટ છે, હાઈકુ છે, આ મિત્રો કંઈક પ્રકાર છે. ગુજરાતી સાહિત્યની વાત કરીએ પણ નિબંધ એ ન આવે એટલે આપણો જવાબ આવશે ડી, નિબંધ. ઓકે, ત્યાર પછી મિત્રો અહીંયા જો આ ત્રિકોણ એટલે ત્રણ બાજુ થશે, ત્રણ બાજુ થઈ એટલે અંદર મૂક્યા ત્રણ, આ ચાર બાજુ છે એટલે અંદર મૂક્યા ચાર, આ પાંચ બાજુ હશે એટલે મિત્રો અંદર મૂક્યા પાંચ, અહીંયા ચાર બાજુ અને મિત્રો અહીં લખ્યા છે ત્રણ, તો આપણો ખબર પડી ગઈ આપણો જવાબ ડી આવે છે. હવે મિત્રો તમે વિચારો દસમો પ્રશ્ન શું જવાબ હશે? નીચેનામાંથી શું જુદું પડે છે? કલાક, સમય, વર્ષ કે સેકન્ડ? તમે મિત્રો નક્કી કરો કે દસમા પ્રશ્નમાં શું આવે, તમે ગેસ કરો, પછી જીતુ સર તમને કહે છે. ઓકે, વિચારી લ્યો. તો અહીંયા કલાક છે, સમય છે, વર્ષ છે અને સેકન્ડ છે. તો મિત્રો આ અહીંયા વર્ષ છે મિત્રો, સી આપણો જવાબ અલગ પડે છે. ઓકે, પછી નીચેનામાંથી શું જુદું પડશે? તો એ ઓપ્શન વર્ગીકરણ આધારિત મૂળ, પાન, ડાળી અને ફૂલ. તો મિત્રો મૂળ છે, મિત્રો કોઈ પણ વનસ્પતિ હોય આપણને ખ્યાલ છે એની મૂળ ક્યાં આવે? જમીનની અંદર આવે છે. ફળ, ડાળી, ફૂલ એ મિત્રો ઉપર આવે, જમીનની ઉપર હશે. તો સહજ તમને વિચાર આવી ગયો હશે સાચો વિકલ્પ કયો હશે મિત્રો? મૂળ આપણો અલગ પડે છે. ઓકે, મૂળના કાર્યો ક્યાં એ પણ તમે વિચારી અને કોમેન્ટમાં આપી શકો છો કે વિજ્ઞાન આધારિત તમને પણ કોન્સેપ્ટ ખબર હોવા જોઈએ. અહીંયા ચકલી, કાળો કોશી, પેંગ્વિન અને પોપટ. તો અલગ શું પક્ષી છે? તો પેંગ્વિન જે અલગ આવે છે એ સી. શા માટે છે એ તમને ખ્યાલ હશે. નીચેનામાંથી શું અલગ પડે છે? આંખ, હાથ, નાક અને કાન શરીરના અંગો છે. મિત્રો અમુક પ્રશ્નની અંદર પેપર જે કાઢનાર છે એ વિચારી શકે. અહીંયા મિત્રો બે પણ જવાબ ઘણા બધા વિચારીએ તો બે પણ જવાબ બને છે. જો મિત્રો મુખની વાત કરીએ મિત્રો, આપણા જે આંખ અહીંયા આવેલી છે મિત્રો, આપણી આંખ, ઓકે, અહીંયા નાક આવેલું છે, કાન મિત્રો આપણે અહીંયા આવ્યા છે, ઓકે. તો આના આધારે એવું થાય આંખ, નાક, કાન અને હાથ છે મિત્રો એ નીચે હોય, મોઢાના મુખની નીચે મિત્રો હાથ આવેલા છે. તો ઘણા લોકો હાથ પણ જવાબ આપી શકે છે, તો પણ સાચા લોજિક. પણ બીજું લોજિક એ પણ બને છે મિત્રો, આંખ કેટલી છે? બે. હાથ કેટલા છે? તો બે. ના કાન કેટલા છે? કાન તો કે બે. નાક કેટલું છે? તો એક. તો નાક પણ જવાબ આવે. મિત્રો અત્યારે જો આ આ જે પ્રશ્ન જે છે મિત્રો પૂછાયેલો પ્રશ્ન છે, પણ આપણો જવાબ આવશે નાક, કેમ કે અત્યારે સંખ્યાની દ્રષ્ટિએ આંખ બે, હાથ બે, કાન બે, નાક એક છે, માટે જવાબ લખવાનો થશે સી. પણ આ એક લોજિક તમને સમજાવું છું, પરીક્ષાની અંદર આવો પ્રશ્ન ક્યારેક નીકળે તો તમને ખ્યાલ હોવો જોઈએ. મિત્રો નવોદયની ત્રણે ત્રણ બુક તમને એટલી જ ઉપયોગી બનશે. બુકની સાથે નવસો વીડિયો છે, બસો ટેસ્ટ તમને આપવામાં આવશે ને રોજ મિત્રો એક વીડિયો ગ્રુપમાં મેં શેર કરશું, તમને ફ્રી હશે બધું, તો શેર કરજો. હવે કંઈક અલગ કોન્સેપ્ટ અહીંયા જોઈ શકીએ છીએ, N K U X D G H અને જે. તો મિત્રો અહીંયા શું વિચારવાનું કે એન પછી કે આવે છે કે પહેલાં આવે છે? તો મિત્રો અહીંયા આપણે કહીએ એબીસીડી થોડીક લખીએ, જે કે એલ એમ એન. તો મિત્રો કે પછી મિત્રો અહીંયા એન આવે છે બે મૂકીને, ઓકે. પણ અહીંયા કે પહેલાં આવવો જોઈએ કે એન પહેલાં? તો કે પહેલાં આવવો જોઈએ. અહીંયા યુ વાત કરીએ તો U V W x, તો મિત્રો અહીંયા યુ આગળ છે અને બે મૂકી અને શું મૂક્યું છે મિત્રો? એક્સ. અને ડી પછી મિત્રો ડી પછી ઈ એફ અને જી, એટલે ડી પહેલાં છે, યુ પહેલાં છે, અહીંયા એચ પછી આઈ જે અને કે, તો આ એચ આગળ છે. અહીંયા મિત્રો જે પ્રોસેસ થઈ છે ઉલટી થઈ છે, કેમ કે એનને પહેલાં લીધો અને કેને પછી લીધો છે. તો મિત્રો અહીંયા આપણો સાચો જવાબ આવશે અલગ પડતું હોય તો એ ઓપ્શન. કેમ કે મિત્રો અહીંયા ક્રમ છે ને કે પહેલાં હોવો જોઈએ, કે એલ એમ અને પછી એન આવે છે, તો આપણે કે એન હોવું જોઈએ, એને બદલે છે શું? એન કે. એન કે એ અલગ કહેવાય, માટે મિત્રો આ સાચો જવાબ બને છે. ત્યાર પછી નીચેનામાંથી શું જુદું પડે? અહીંયા આપ એ બી છે, એ એફ, આ મિત્રો જોડીમાં છે. એ પછી આવતી ક્રમિક આલ્ફાબેટ છે, ક્રમિક ક્રમિક આપણે કહી શકીએ, ક્રમિક આલ્ફાબેટ અહીંયા આપેલા છે, પણ ઓ એફ ઓકે અલગ છે. તો મિત્રો આપણે જવાબ શું આવશે મિત્રો અહીંયા? ડી.
ઓ પછી મિત્રો પી આવે એટલે ઓ એફ, બરાબર. અહીંયા તમે વિચારીને જવાબ આપજો. મે, જૂન, સપ્ટેમ્બર અને અહીંયા મિત્રો દિવસનો કોન્સેપ્ટ છે, કયા મહિનામાં કેટલા દિવસ છે એના આધારે તમે જવાબ તમે જ કોમેન્ટ આપજો. અહીંયા મિત્રો મગર, માછલી, દેડકો અને કરચલો. તો મિત્રો અહીંયા મગર છે એ પાણીમાં રહે અને જમીન ઉપર પણ એ થોડોક સમય રહી શકે છે. દેડકો પણ પાણીમાં રહે અને જમીન ઉપર રહી શકે છે. કરચલો છે એ પાણીમાં રહી શકે છે અને જમીન પર રહી શકે છે, પણ માછલી છે એ ફક્ત પાણીમાં રહે, એટલે આપણો જવાબ બી આવે. મિત્રો મગર, દેડકો, કરચલો એ ઉભયજીવી કહેવાય, પાણીમાં પણ રહી શકે છે અને ઓલામાં. આ જળ માછલી છે એ જળચર છે. હવે અહીંયા સત્યાવીસ છે એ ત્રણનો ઘન કરીએ, ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ, અહીં સત્યાવીસ છે, અહીંયા ચારનો ઘન, અહીંયા એક્યાસી છે એ નવનો વર્ગ છે મિત્રો, નવનો વર્ગ નવ ગુણ્યા નવ કરીએ એટલે એક્યાસી, એકસો પચીસ પાંચનો ઘન. તો મિત્રો અહીં વર્ગ અને ઘનના આધારે આપણે જોઈએ તો આપણો અલગ પડતો આવે છે એક્યાસી. ઓકે, હવે મિત્રો આવા જ કંઈક કોન્સેપ્ટ એક તમને પ્રશ્ન આપી દે. અહીંયા છત્રીસ આપી દઉં, પછી એકસો ને છત્રીસ, પછી ઓપ્શન ખાસ બાળકો લખે એકસો ને એકવીસ, મિત્રો છત્રીસ, એકસો એકવીસ, એકસો પચીસ અને ડી ઓપ્શન મિત્રો લખી નાખીએ સો. હવે મિત્રો તમે એબીસીડીમાંથી કયો ઓપ્શન અલગ છે તમે વિચાર, છત્રીસ, એકસો પચીસ, એકસો એકવીસ અને સો, તમે જવાબ મિત્રો આપજો કોમેન્ટમાં. અહીંયા મિત્રો સરસ ધાતુની વાત કરી છે. ઓકે, સોનું છે, ચાંદી છે, હીરો છે અને પ્લેટિનિયમ. કઈ વસ્તુ મિત્રો અલગ છે? સોનું, ચાંદી, હીરો, પ્લેટિનિયમ. તો મિત્રો હીરો અલગ પડે છે. વીસમું પ્રશ્ન, પૃથ્વી, ચંદ્ર, સૂર્ય અને મંગળ, આ શુક્ર અને મંગળ શું અલગ પડે છે? આ બધા ગ્રહો છે. ચંદ્ર છે મિત્રો એ પૃથ્વીનો ઉપગ્રહ કહેવાય. શું કહેવાય છે? ઉપગ્રહ. એટલે માટે જવાબ આપણો બને છે બી, આપણો જવાબ બને છે. અને છેલ્લો પ્રશ્ન તમારા માટે હોમવર્કમાં છે એક પ્રશ્ન, જયપુર, અમદાવાદ, ભોપાલ અને લખનઉ, શું મિત્રો આનો જવાબ આવશે? તમારે આપવાના છે. મિત્રો હોમવર્કના જેટલા પણ પ્રશ્નો આપ્યા છે કોમેન્ટ કરજો. જો તમારે પાસ થવું હોય, સફળતા મેળવવી હોય તો મિત્રો તમારા હાથમાં છે. કોઈ શિક્ષક હશે, કોઈ માર્ગદર્શન હશે, એ તમને ખાલી હેલ્પ કરશે, સહાયતા કરશે, તમને ગાઈડ કરશે. પાસ થવા માટે તો મિત્રો તમારે જ મહેનત છે ને તમારા જ સપના છે, તમારે જ પ્રયત્ન કરવાનો રહેશે. ઓકે, ને વધારે માહિતી માટે મિત્રો અમારી અપેક્ષા જ્ઞાન કી આ યુટ્યુબ ચેનલ છે એ જોઈ લેજો અને લાઇક ચેનલને કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા દિવસોમાં જે કંઈ અપડેટ હશે એ તમને મળતી રહેશે નિયમિત. બસ અહીંયા સુધી રાખીએ છીએ, ફરી મળશું. જય હિન્દ, જય ભારત.